નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે તમારી પોતાની યોગ ચેનલ પર. આજે આપણે શીખીશું પદ્મ મયૂરાસન, જેને Lotus Peacock Pose પણ કહેવામાં આવે છે. આ એક અદ્યતન યોગાસન છે જે શરીરની શક્તિ, પાચન અને એકાગ્રતાને વધારે છે. પણ આ આસન કરતાં પહેલાં અહીંયા સાવચેતીઓ બતાવેલી છે જે ધ્યાનમાં રાખવી જોઈએ. પદ્મ મયૂરાસન કરતાં પહેલાં શરીરને તૈયાર કરવું જરૂરી છે. તો આ વોર્મઅપ કસરતથી શરૂઆત કરીશું. સૌથી પહેલી બંને કાંડાને ગોળ ફેરવીશું. 10-10 વખત ઘડિયાળની કાંટાની દિશામાં અને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફેરવીશું. ત્યારબાદ બીજી કસરતમાં બંને ખભાને બાજુમાં 5થી 10 વખત સ્ટ્રેચ કરીશું. ત્યારબાદ બંને ખભાને આગળ અને પાછળ 5થી 10 વખત ફેરવીશું. હવે પદ્મ મયૂરાસન સરળતાથી થઈ શકે એના માટે પ્રિપેરેટરી એક્સરસાઇઝ કરીશું. આ માટે બંને હાથમાં મુઠ્ઠી વાળીને અધોમુખ શ્વાનાસનમાં એક્સરસાઇઝ કરવાની છે.
હવે બીજી પ્રિપેરેટરી એક્સરસાઇઝ માટે ખુરશી લેવાની છે અને આ ખુરશીના ઉપયોગથી ઊંધા પુશઅપ્સ કરવાના છે. 5થી 10 પુશઅપ્સ કરવાના છે. જો તમારાથી થાય તો 10થી વધારે પણ કરી શકો છો. હવે આપણે પદ્મ મયૂરાસન કરવા માટે તૈયાર છીએ. તો સૌપ્રથમ પદ્માસનમાં બેસો. ધીમે ધીમે બંને ગોઠણ પર ઊભા થાઓ. બંને હથેળીઓ પેટની નજીક જમીન પર રાખો. આંગળીઓ આગળ બાજુમાં કે પાછળની બાજુ રાખી શકો છો. શરીરને આગળ ઝુકાવો અને પેટને કોણી ઉપર ટેકો આપો. હવે ધીમે ધીમે બંને પગને ઉપર ઉઠાવો અને શરીરને હથેળીઓ પર સંતુલિત કરો. શરીરને જમીન સાથે સમાંતર રાખવું. 5થી 10 શ્વાસો સુધી આ મુદ્રામાં રહો. ધીમે ધીમે નીચે આવો અને અનુવર્તી આસન માટે બાલાસન કરવું. પદ્મ મયૂરાસનના ફાયદા. શારીરિક ફાયદા: હાથ, કાંડા અને કોરને મજબૂત બનાવે છે, પાચન અને ચયાપચયને સુધારે છે, પેટના સ્નાયુઓને ટોન કરે છે, સંતુલન અને શરીર પર નિયંત્રણ વધારે છે. માનસિક લાભો: ધ્યાન અને એકાગ્રતા વધારે છે, શાંતિ અને આંતરિક સ્થિરતા લાવે છે, આત્મવિશ્વાસ અને ધીરજ વધારે છે, તણાવ અને ચિંતા ઘટાડે છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.